આગળ વાત સુરતની, તો સુરતમાં વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. કોંગ્રેસ ઉમેદવાર સંજય રામાનંદી આજે ઉમેદવારી ફોર્મ ભરશે. સમર્થકો સાથે ઉમેદવારી કરવા સંજય રામાનંદી પહોંચ્યા છે. તો સુરતની વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. રામાનંદી, સંજય રામાનંદી કે જેઓ આજે ઉમેદવારી પત્ર ભરવાના છે, પોતાના સમર્થકો સાથે તેઓ કચેરી ખાતે પહોંચ્યા હતા, જે ખુલ્લી જીપમાં સવાર થઈ સમર્થકો સાથે પહોંચ્યા હતા અને હવે તેઓ થોડી જ વારમાં ઉમેદવારી પત્ર ભરશે.
શહેરમાં વોર્ડ નંબર અઢારમાં જે પ્રમાણે પેટા ચૂંટણી થનાર છે ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સંજય રામાનંદી છે તેઓ આવી પહોંચ્યા છે ઉમેદવારી ફોર્મ ભરવા માટે. તેમની સાથે કાર્યકર્તાઓની ફોજ છે અને આ પ્રમાણે જોઈ શકાય છે કે ઉત્સાહનો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. ઉમેદવાર સાથે વાતચીત કરીશું. કેટલો ઉત્સાહનો માહોલ છે અને કઈ રીતે ફોર્મ ભરાયો?
ફોર્મ ભર્યાનો ઉત્સાહ તો ઘણો છે અને અમે વોર્ડ નંબર અઢારની અંદર જે અમારો વોર્ડ છે એ આખો ગરીબ અને મધ્યમ વર્ગનો આખો વોર્ડ છે અને અમે આ વોર્ડને સો ટકા સો ટકા સો ટકા જીતીને લાવશું.
મહિલાઓને આગળ આવો દો.
કઈ રીતની સમસ્યાઓ રહેલી છે તમારા વોર્ડમાં?
સમસ્યાઓ તો ઘણી છે. તમારા ટીવી માધ્યમથી જેટલી વાર બી પૂર આવે છે, તમે લોકો આ જેટલા બી મીડિયાકર્મી છે અમારી સાથે જ તમે સણિયા ગામ આવો છો. આખે આખો વિસ્તાર મારો ખાડી પર જ વસે. લગભગ એંસી ટકા જેટલી વસ્તી, સવા બે લાખ જેટલી વસ્તી આ ખાડી પર વસે છે અને એ જ મૂળ સમસ્યા એ છે. અને જે મારો વિસ્તાર એકદમ ગરીબ છે, ત્યાં પાણી, દવા, સફાઈ અને વેરો એટલો બધો મધ્યમ વર્ગને વધારી દીધો છે કે વેરાની આગળ સફાઈ અને જે કંઈ બી છે ને આરોગ્ય ઝીરો.
જીતીને આવશો તો શું કામગીરી કરશો?
જીતીને આવશું તો આ જેટલી પણ સમસ્યા મેં તમને બતાવી છે એના પર અમે અમલ કરાવશું.
સાહેબ, કઈ રીતે ઉત્સાહનો માહોલ, મોટી સંખ્યામાં કાર્યકર્તા?
ખૂબ મોટી સંખ્યામાં સુરત સુરત શહેર કોંગ્રેસના કાર્યકર્તાઓ આવ્યા છે અને અમે અમારી બાજુમાં ઊભા રહેલા છે ભૂપેન્દ્રભાઈ સોલંકીનું પુનરાવર્તન કરવાના છીએ. તે વખતે પણ અમારી એ જ પરિસ્થિતિ હતી. સુરત મહાનગરપાલિકાની બોર્ડમાં એક પણ કોંગ્રેસનો ઉમેદ અમારો કોર્પોરેટર ચૂંટાયેલો નહીં હતો અને અમે ભૂપેન્દ્રભાઈને જીતીને લાવ્યા હતા. તેવી જ રીતે ખૂબ સરળ, ખૂબ મહેનતુ અને લોકોની વચ્ચેનો એવો ઉમેદવાર અમારો સંજય રામાનંદીને અમે લઈ આવ્યા છે અને એ અમે જીતીને બતાવીશું.